અને આગળ જે ઓલું ડૂમ દેખાય છે ત્યાં મનોરંજન કરે, ભક્તિ કરે મિત્રો. કારણ કે આવો કાર્યક્રમ તો આપણે યાર કલયુગમાં ક્યારેક ક્યારેક નસીબમાં હોય, કારણ કે આવો કાર્યક્રમ તો આવો મોટો યજ્ઞ તો મારી જિંદગીમાં મેં ક્યારેય જોયો નથી. રામ સીતારામ, રામ સીતારામ. આખે આખું આ રીતના કૈલાસ ધામનો દ્રશ્ય દર્શાવેલો છે. આખે આખા રુદ્રાક્ષમાંથી શિવલિંગ, છોટા છોટા બચ્ચા હે, લાલાની સતરીઓ દેખાશે, ઝૂંપડી દેખાશે અને આવા મોટા મોટા યજ્ઞના હોલ દેખાશે. ત્યાં હનુમાનજી પણ જાય છે. તો આ રીતના એક લાખ ને આઠ હજાર શિવલિંગનો જપ થાય છે. આવો યજ્ઞ કલયુગમાં આપણે કયો જ છે. માત્ર બધી કાર્યક્રમ વિખે મેળાનું આયોજન કરેલું, હોલનું આખે આખું દ્રશ્ય રાખેલું છે. ચાલો અંદર જાય. એનો રાતનો સમય હોય ને તો મિત્રો બહુ મહાદેવ પાર્વતી પથ્થરમાંથી બનાવેલો નારાયણ કાળિયો ઠાકોર સમુદ્ર મંથન એ આખો વિભાગ છે. તેનું દ્રશ્ય દર્શાવેલ ડુંગરમાં, બરફના ડુંગર. એક હારે કેટલા લાખ હજાર જપ થાય જાય ને ત્યાં સુધી નકરી શું ઝૂંપડી જ છે છે તો મેળાનો આપણે મેળાનું આયોજન કરેલો અમે રાધેશ્યામના ગોલા બધા ટોપમાં અલગ અલગ ચૂલો અને બધી બર્તનથી જ બને છે. ગેસનો ક્યાંય અત્યારે ઉપયોગ થતો નથી આમાં. તો તમે જોઈ શકો છો એક હારે બાર બાર કાઉન્ટર ચાલુ. Shiv shiv મહાદેવ મહાદેવ. તો નમસ્કાર મિત્રો, ફરીથી તમારા બધાનું નવા બ્લોગમાં સ્વાગત છે. પહેલાં તો હર હર મહાદેવ, જય dwarkadhish. તો મિત્રો હું છું અત્યારે dwarka દ્વારકા મહાયજ્ઞ ચાલી રહ્યો છે ત્યાં. તો વિડીયોમાં આગળ મંડ્યા રહીજો, ફરીથી બધી બતાવું, દર્શન કરાવું કે અહીંનો ભવ્ય માહોલ કેવો છે. એક હારે એક લાખ ને આઠ હજાર શિવલિંગના જપ કઈ રીતના થાય છે, અહીંયા પબ્લિક કઈ રીતના છે, કઈ રીતના ગોઠવેલું છે અને મહાસડી યજ્ઞ પણ અત્યારે ચાલુ છે. તો ઓગણીસ તારીખેથી ચાલુ થયું હતું ને એકત્રીસ તારીખ સુધી કઈ રીતના બધું થયું, ભવ્ય આયોજન બબુભા માણેક દ્વારા દ્વારકાના. તો બધું બે રીતના અલગ અલગ પ્રકારમાં અત્યારે યજ્ઞ થઈ રહ્યો છે અને બાજુમાં પણ આનંદ મેળો પણ અત્યારે ચાલુ છે. તો ખાવું પીવું રહેવું બધું ફ્રીમાં છે. રહેવા માટેના નાના નાના ટેન્ટ ગોઠવેલા છે, નાની નાની ઝૂંપડી અને અવિરત પ્રસાદી ચોવીસ કલાક ચાલુ છે. જેટલું તમારે ખાવું હોય એટલું તમને બધાને દર્શન કરાવું. હર હર મહાદેવ. ને વિડીયો સારો લાગે તો શેર કરજો. ધર્મથી આસ્થા જોવા માટે તમારા સબસ્ક્રાઈબ કરતા જજો. હર હર મહાદેવ. તો મિત્રો આ છે dwarka નાગેશ્વર રોડ. dwarka અહીંથી પાંચ કિલોમીટર થાય. લોકેશનની વાત કરીએ તો dwarka નાગેશ્વર રોડ, ત્યાંથી પાંચ કિલોમીટર આ મહાયજ્ઞ અત્યારે ચાલુ છે આ રીતના. તો મિત્રો નાગેશ્વર થાય અહીંથી તેર કિલોમીટર. તો બબુભા વિરમભા માણેક કરાવી રહ્યા છે મહાયજ્ઞ, તો એનો લાભ લઈએ. હર હર મહાદેવ, જય dwarkadhish.
તો અલગ અલગ બે પ્રકારના ગેટ છે. એક અહીંયા બીજો ગેટ છે, ઓલી બાજુ dwarka બાજુથી આવવા માટેનો ઓલી બાજુનો પહેલો ગેટ, અને આ બાજુથી આવવા માટેનો નાગેશ્વર બાજુથી આ બીજો ગેટ. તો મિત્રો આ તમે જોઈ શકો છો મોટું છે આ તે આ રૂમ આઠ હજાર શિવલિંગ જપ થાય છે. અને બાજુમાં તો ઓલું નાનું છે ત્યાં સતી મહાયજ્ઞ. તો ઓલી બાજુ મેળાનો પણ કાર્યક્રમ રાખેલો છે અને આગળ જે ઓલું ડૂમ દેખાય છે ત્યાં સપ્તાહ પર અત્યારે ચાલુ છે, સપ્તાહ પર વાસે છે. તમને ભજન કીર્તન યજ્ઞના અવાજ સંભળાતા છે. રામ સીતારામ રામ સીતારામ મહાદેવ મહાદેવ. તો મિત્રો અહીંયા પોસ્ટર લાગેલું છે. તમને આ ગેટ આખે આખો બનાવેલા લોખંડની જારી છે અને ઉપરથી પોસ્ટર મારીને બહુ ભવ્ય રીતે બનાવેલું છે. ચાલો અંદર એન્ટ્રી કરીએ. હર હર મહાદેવ, જય dwarkadhish. તો આ પ્રમાણે ગેટ છે. અહીંયા તમને ચારેય કોરે ડૂમ દેખાશે, નાની નાની સતરીઓ દેખાશે, ઝૂંપડી દેખાશે અને આવા મોટા મોટા યજ્ઞના હોલ દેખાશે. આ પ્રમાણે જે દ્વાપર યુગમાં રામના યુગમાં થતા ના, કારણ કે કલયુગમાં આવો યજ્ઞ થયો જ નથી મિત્રો. ભૂરા ભૂરા બે છોકરા જાય છે, એક જાય છોકરી એક ને ઓલું બે બે ભૂરા ભૂરા, ખબર નહીં કઈ રીતના ભૂરા તો થયા હોય. અહીંયા મિત્રો ફોર વ્હીલ ટુ વ્હીલની પાર્કિંગની સુવિધા પણ બહુ મસ્ત છે. ચારેકોરે તમે બહુ ખેતર જ છે, વન વિભાગ છે, એટલે તમે જ્યાં ત્યાં ફોર વ્હીલ પાર્કિંગ વાહન ટુ વ્હીલ કરવું હોય કરી શકો છો. બહુ મોટી પગતાણ છે, ચારેકોરે તમે રહી શકો છો. તો મિત્રો આ એ જ હવન થઈ રહ્યું છે, આ જ હોલ છે જ્યાં એક લાખ ને આઠ હજાર શિવલિંગના મહાયજ્ઞ મહાજપ થાય છે અને બત્રીસ હજાર કરોડ જપ થાય છે કન્ટિન્યુ. ચાલો આપણે અંદર દર્શન કરીએ. હર હર મહાદેવ. તો આવી રીતે શિવ બધા પોસ્ટરો લાગેલા છે, કારણ કે લાકડામાંથી બધી અલગ અલગ કલર કામ કરેલું બનાવેલું છે. તો અહીંયા બધી લાઇટિંગ બધી રાતે બહુ મસ્ત શો થાય છે, ઝગમગતો, કારણ કે રાતના હે ને અહીંયા બહુ મિત્રો બહુ મસ્ત જોરદાર લોકેશન થઈ જાય. તો અહીંયા હનુમાનજી પણ જાય છે. અંદર પ્રવેશ કરી અલગ અલગ પ્રકારના પ્રવેશ દ્વાર છે. તો આ રીતના એક લાખ ને આઠ હજાર શિવલિંગના જપ થાય છે. ઉપર પણ ઘાસ ફૂસ અને સારણ નિરણ જવાની ચાર અને આ બધે અલગ અલગ પ્રકારના રાખેલા છે. ચારે કોરે તમને શિવલિંગ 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 દેખાય મિત્રો. તમને મિત્રો ખરેખર અહીંયા લાભ લેવા જેવું છે, કારણ કે જો આવો યજ્ઞ કલયુગમાં આપણે થયો જ નથી અને થશે પણ નહીં કદાચ. આ તો નેપાળી બાબા છે, નેપાળ.
એને કરાવ્યો છે, એટલે સારું કહેવાય યાર. મહાદેવ મહાદેવ. ચારે કરો તમે બધા મિત્રો જોઈ શકો છો, અલગ અલગ વિભાગ લખેલા છે કે આ વિભાગના ઓલો વિભાગના, નકર આમાં કેમ ખબર પડે. જેમ મિત્રો જપ જે રીતના જપનું કીધું હોય, જપ થઈ જાય એટલે શિવલિંગ અહીંથી લઈ લેવામાં આવે અને શિવલિંગને ખબર નહીં ક્યાં પધરાવી દેવામાં આવતી હોય. એટલા જપ થતા જાય ને એ રીતના શિવલિંગ લેતા જાય. અને આ બધા મિત્રો બહારના હે, Gujarat ના તો નથી, બહારના નેપાળના ને હિન્દી ભાષાવાળા, સનાતન ધર્મવાળા બધે બહારના જ છે. આ બધામાં જપ થઈ ગયા, એ બધા લેવાઈ ગઈ. તો મિત્રો અહીંયા જપ થાય છે, અડધા વિભાગમાં જપ થઈ ગયા અને અડધામાં ચાલુ છે. તો અહીંયા પા પાંચ મુખ્ય શિવલિંગ છે, એના દર્શન કરાવું. આ બધું વાનરના છે, છે. અહીં ભક્તો દર્શન કરવા આવે છે બધા. આ મહાદેવ. અહીંયા મિત્રો પાંચ મુખી શિવલિંગ હે. હર હર મહાદેવ. અહીંયા નંદી મહારાજ છે. તો પવન વધુ છે એના કારણે આ બધામાં ધૂળ ઉડે છે ને બધી કાર્યક્રમ વીખે છે. તો ફાયર બ્રિગેડ વાળા પાણી છાંટે છે, પાણી છાંટવાનો કાર્યક્રમ ચાલુ છે. તો બહુ બધું મસ્ત થઈ જાય, ધૂળ બહુ ઉડે નહીં ક્યાંય. કઈ રીતના ફુવારો જાય છે તમે જોઈ શકો છો મિત્રો, જોરદાર ફુવારો ચાલુ છે. અહીંયા પણ ચંદ્ર ઘાટ છે, ત્યાં પણ ભાગવત સત્યયજ્ઞ કથા વાસન ચાલુ છે. સામે પણ ભવ્ય મેળાનું આયોજન કરેલું છે અને ઓલા વિભાગમાં અલગ અલગ પ્રકારની મહાદેવની કાનુડાની બધી પ્રતિમાઓ રાખેલો છે, હિમાલય દોરેલો છે, હિમાલયનું આખે આખું દ્રશ્ય રાખેલું છે. અહીંયા પણ સડી યજ્ઞ કાર્યક્રમ ચાલુ છે, વાસન ક્રિયાક્રમ. ચાલો અંદર જઈ એનો દર્શનનો લાભ લઈએ. તો અહીંયા અત્યારે વાસણ કાર્યક્રમ તો બંધ છે. તો આ રીતના બધે ભક્તો ભાવ બધે દર્શનનો લાભ લે છે, બેઠા છે. તો અત્યારે ખબર નહીં જમવા બમવા ગયા હોય કથા વાસક. તો ચાર પ્રકારની ટીવી છે, આ ભક્તિ હોલ છે, ઓલી બાજુ બહેનોનો હોલ છે, આ બાજુ ભાઈઓનો હોલ છે, અલગ અલગ વિભાગ છે. અહીંયા અત્યારે ભાવિ ભક્તો બધા દર્શન કરી કરી આનંદ મેળાનો લાભ લે છે અને આ આજુબાજુ બધે ફરે છે, લાભ લે છે દર્શનનો, મનોરંજન કરે, ભક્તિ કરે, બધુંય કરે. અને આવો પ્રોગ્રામ તો યાર મિત્રો ક્યારેક ક્યારેક જ મળે આપણે યાર મિત્રો, કારણ કે આવો કાર્યક્રમ તો આપણે યાર કલયુગમાં ક્યારેક ક્યારેક નસીબમાં હોય, કારણ કે આવો કાર્યક્રમ તો આવો મોટો યજ્ઞ તો મારી જિંદગીમાં મેં ક્યારેય જોયો નથી. કલયુગમાં તો યાર કોઈ કર્યો નથી, પ્રભુભા માણેકે જ કરાવ્યો છે. તો દ્વાપર યુગમાં રામના યુગમાં આવો યજ્ઞ થતા, કારણ કે આવો યજ્ઞ તો થયો નથી. પાવન ભૂમિ dwarka અને બહુ મસ્ત સ્થળ છે આ યજ્ઞ માટેનું. હાય છોટા છોટા બચ્ચા હે, મારા ફેન ફોલોવર બનાવ્યા અત્યારમાં. સામે પણ બહુ મસ્ત મહાદેવ પાર્વતી અને ઋષિનો પ્રતિમા દોરેલી છે, રાખેલી છે. સોરી પ્રતિમા નહીં પણ સ્ટેચ્યુ છે અને અંદર પાણી ભરેલું છે. પણ રાતનો સમય હોય ને તો મિત્રો બહુ મસ્ત લાગે. અને થોડીક અહીંયા રેતી પર રાખેલી છે ને આમાં ખબર નહીં કદાચ શું હોય, આ બહેનો બધી ગોતે છે, આમાં કદાચ કંઈક મળી જાય અંદર, કંઈક રાખેલી વસ્તુ છે, ખબર નહીં. આટલામાં રેતી રાખેલી છે એક ડમ્ફર જેટલી. તો આ બધી માતાઓ ગોતે છે. ને આપણે આ સ્ટેચ્યુ જોઈએ, બહુ મસ્ત છે. આમાં રાતના સમય ને લાઇટિંગ રાખેલું છે, બહુ મસ્ત લાગે, પાણી ભરેલું છે. અને આ રીતના પ્રતિમા મહાદેવ પાર્વતી અને મહર્ષિ. તો મિત્રો તમે જોઈ શકો છો આ રીતના મહાદેવ પાર્વતી અને ઋષિની પ્રતિમા રાખેલી છે. બે બાજુ પિલ્લર અને વચ્ચે બે બાજુમાં જઈને આપણે દર્શન કરીએ. હર હર મહાદેવ.
જય ભોળાનાથ મહાદેવ ભગવતીની દૃષ્ટિ, અદ્ભુત દ્રશ્ય હે. માનવ મેરામણ પબ્લિક પણ બહુ અત્યારે અહીંયા ચકા જામ હે. સામે પણ બહુ મસ્ત હે. કૈલાસ ધામ આખે આખું પર્વતમાળાને આખે આખું દર્શાવેલું છે. તમને ફરીથી આખી રીતના શરૂઆતથી બતાવું. અહીંથી હનુમાનજીના દર્શનથી તમને બધાને કરું કરાવું. તો મિત્રો, આવી રીતે હનુમાનજી બિરાજમાન છે અને આગળ મેળો છે. મેળાનો સેલે રાખીએ, કારણ કે મેળો હવે સેલે રાહ જવા દઈએ. જય શ્રી રામ, જય શ્રી રામ. આ હનુમાનજીની પ્રતિમા છે. અહીંયા પણ મિત્રો ભોળાનાથ અને નંદી મહારાજ બે બાજુ પ્રતિમા છે. સામે છે દાઢીમાં, ના દાઢીમાં નથી, જટામાં મહાદેવ છે. અને બાળકો છોકરા બધા ભક્તિભાવ કરે અને રમે. તો બધી અલગ અલગ ફોટામાં દર્શાવેલી છે. આ બધી અલગ અલગ સ્વામી ભક્તિ મીરાબાઈ છે, સત નર્મદેશ્વરજી છે અને વિશાળ હાથીની પ્રતિમા છે. મિત્રો, તમારે કોઈને મોકો લેવો હોય તો હજી એકત્રીસ તારીખ સુધી આ રીતના કાર્યક્રમ ચાલુ છે. એના પછી આવતી દસ તારીખે સમૂહ લગ્નનો પણ કાર્યક્રમ છે, તો લગભગ દોઢ બે કરોડે ટાર્ગેટ રાખે આખો જાય. મિત્રો, પવન બહુ છે, એના હિસાબે ધૂળ ઉડે છે. તો આવી રીતે વિશાળ મોટા મોટા હાથીની પ્રતિમા રાખેલી છે બંને બાજુ અને ભગવાન શ્રી કૃષ્ણ કાળિયો ઠાકોર, આપણે એના દર્શન કરીએ. તો આ રીતે dwarkadhish અને અંદર બેસવા માટેનું આ રીતના રાખેલું હે, સુવા માટેનું. તો રથમાં પ્રભુભા માણેક અને વિરમભા માણેક બંનેના તસવીર રાખેલી છે રથમાં. Shiv shiv, કારણ કે શિવના મહાન ભક્ત હે પ્રભુભા માણેક, એને જ આવડો મોટો યજ્ઞ કરાવેલો છે. અને સામે હે કૈલાસ ઉપર મહાદેવ, કૈલાસનું આખે આખું દ્રશ્ય દર્શાવેલું છે આ રીતના. જય ભોળાનાથ. પથ્થરમાંથી બનાવેલો, પથ્થર ઉપર બધે કલર કરેલો છે અને એ રીતના હિમાલયના દ્રશ્ય બનાવેલો છે. અહીંથી અલગ અલગ વિભાગ છે જવા માટેના. અહીંની અંદર પણ બહુ મસ્ત છે, અલગ અલગ શિવની પ્રતિમાઓ છે. અહીં એક દાસી છે, વાહ હે ભગવાન શ્રી કૃષ્ણ નારાયણ શેષની સવારી પર, બાજુમાં માતા લક્ષ્મીજી. અહીંયા હે કાળિયો ઠાકોર કાનોડો, જે ગોવર્ધન પર્વત ઉછળીને ઊભો છે, બાજુમાં હે દાસીઓ, એ રીતના પ્રતિમા રાખેલી છે. અહીંયા હે વિશાળ હાવજ જે શેર, માતા ચામુંડા વિદ્યાવાસીની શેરની સવારી છે, એ અહીંયા રાખેલા છે. અહીંયા પૂજ્ય ગુરુ ગુરુદેવ શ્રી મંગલદાસ મહારાજ ઓખાવાળા, અલગ અલગ વિભાગમાં છે બધું. તો આ સમુદ્ર મંથનનું દ્રશ્ય દર્શાવેલું છે આખે આખું સમુદ્ર મંથન થયું હતું એ આખો વિભાગ છે.
તો મિત્રો, આખે આખું આ રીતના કૈલાસ ધામનું દ્રશ્ય દર્શાવેલું છે. તો સામે હે શિવ પાર્વતી, નંદી મહારાજ. તો આવી રીતે આખે આખું શિવ પાર્વતીનું દ્રશ્ય દર્શાવેલું છે. તો મિત્રો, આ બધે ટોટલ ટાર્ગેટ દોઢથી બે કરોડ આસપાસ જશે અને બહુ મસ્ત ભવ્યથી ભવ્ય આખે આખું ભગવાનની પ્રતિમાઓ અને આ રીતના યજ્ઞ કરવો એટલે યાર મુશ્કેલ છે ખરેખર યાર, બહુ મહાન યજ્ઞ છે યાર. જય ભોળાનાથ. કૈલાસ ધામમાં પ્રવેશ કરીએ, અંદર હું હું હે જોઈએ. આવી રીતે ઝાડ બનાવેલું છે લાકડાનું અને આ રુદ્રાક્ષમાંથી વિશાળ શિવલિંગ બનાવેલી છે. બધા આખે આખા રુદ્રાક્ષમાંથી શિવલિંગ બનાવેલી છે. આખે આખું કૈલાસ ધામ દર્શાવેલું છે બધું અલગ અલગ ડુંગરમાં, બરફના ડુંગરમાં. તો આ બધે બરફના પર્વતો, પહાડ, ડુંગર એ રીતના બધે કપડામાંથી લુગડામાંથી દર્શાવેલું છે બધી આખે આખું હિમાલયના દ્રશ્ય. તો મિત્રો, અહીંયા મહાકાળી માતા દર્શાવેલી છે. બાજુમાં એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ અને મહાદેવ નીચે છે અને ઉપર મહાકાળી છે પગ ઉપર. મહાદેવ નીચે દબોચેલા છે એ રીતની પ્રતિમા છે. અહીંયા હનુમાનજીની તસવીરમાં એક ભાઈ છે, ફોટોગ્રાફી ચાલુ છે નાના નાના છોકરાઓની. અને અહીંયા આદિયોગીની પ્રતિમા છે. તો આદિયોગીની પ્રતિમા છે મહાદેવ અને બાજુમાં ઋષિઓ છે. ચાર ઋષિ આ બાજુ અને ત્રણ ઋષિ ઓલી બાજુ. હિમાલયનું આખે આખું દ્રશ્ય દર્શાવેલું. આ તો બધું લાકડામાંથી, બોલું લાકડ છે, લાકડીમાંથી બનાવેલું છે. તો મિત્રો, અહીંયા મહાસટી યજ્ઞનું હવન ચાલી રહ્યું છે, તો એના પર આપણે દર્શન કરી લઈએ. અહીંયા બધા ભાવિ ભક્તો ગોળ ગોળ રાઉન્ડ કરી અને બધા પ્રદક્ષિણા કરે છે. સટી યજ્ઞની બધા ગોળ પ્રદક્ષિણા ચાલુ છે. તો મિત્રો, આવી રીતે હવન ચાલુ છે.
થઈ જાય થઈ જાય થઈ જાય. આવી રીતે અલગ અલગ બધા હવન થાય છે. એક હારે કેટલા લાખ હજાર જપ થાય છે હવનમાં, એક લાખ ને આઠ હજાર એવું કંઈક જપ છે અહીંયા મહાસતી યજ્ઞ. અહીંયા મિત્રો ઘઉં અને ચણા ઉગાવવામાં આવે છે અને અલગ અલગ કુરડા રાખેલા છે અને એમાં પાણી ભરેલું છે. અને મિત્રો બહાર પણ આ રીતના શિવલિંગની સ્થાપના કરવામાં આવેલી છે. તો આ રીતના શિવલિંગ છે, જય ભોળાનાથ પૂજા કરેલી છે બહારના વિભાગમાં અને અંદરના વિભાગમાં હવન ચાલુ છે. તો આવી રીતે અંદરનો નજારો છે. તો મિત્રો અહીંયા જમવાની કેવી વ્યવસ્થા છે ભોજન પ્રસાદીની, એના માટેનો આજે તમને બતાવું, કારણ કે અહીંયા એકારે લાખો ભક્તોનો બાર કાઉન્ટર કઈ રીતના ચાલે છે. ભોજન પ્રસાદીમાં લાપસી, શીરો, ગાંઠિયા, રોટલી, શાક બહુ મસ્ત રીતે ખાવાનું પણ બહુ મસ્ત ભોજન પ્રસાદી છે. તો હાલો અત્યારે તો કારણ કે નથી, બપોરના મિનિમમ દસ વાગ્યાથી ચાલુ થઈ જાય છે અને ત્રણ વાગ્યા સુધી અને રાત્રિના છ થી દસ એ રીતના ટાઈમ ટેબલ છે. તો એકારે લાખો ભક્તો અહીંયા જમતા હોય બહેનો ભાઈઓ. તો અહીંયા જમવાની વ્યવસ્થા બહુ મસ્ત એટલા છે. અત્યારે તો જમી લીધું, ચાર વાગ્યે છે તો બધી સાફ સફાઈ થઈ ગઈ છે બધી. તો અહીંયા બોર્ડ મારેલો છે, મહાપ્રસાદ કા સમય સુબહ અગિયાર બજે સે दोपहर तीन बजे तक और रात्रि का छः बजे से રાત કો દસ બજે તક. તો કન્ટિન્યુ ખાવાનું ચાલુ રહેશે, બહાર કાઉન્ટર એકારે ચાલુ રહેશે આવી રીતના. મિત્રો અત્યારે તો જમી જમીને બધા વયા ગયા છે, કોઈ પારું પારું બાકી રહી ગયા હોય તો અહીં એક કાઉન્ટર અત્યારે ચાલુ છે. તો ઓલી બાજુ ત્રણ કાઉન્ટર અને આ બાજુ પણ ત્રણ કાઉન્ટર, એટલે ટોટલ છ કાઉન્ટર. અને આ વિભાગમાં બહેનો ભાઈઓ પણ બેસી બેસી શકે છે અને ઓલા વિભાગમાં પણ બહેનો ભાઈઓ, બધું મિક્સમાં છે. અને છ કાઉન્ટર એટલે બાર સોરી બાર કાઉન્ટર કન્ટિન્યુ ચાલુ છે. બહુ વ્યવસ્થિત, બહુ મોટી જગ્યા છે. તો અહીંથી ભવ્ય રસોડાનો આરંભ થાય છે, એટલે આરામ નહીં પ્રારંભ સોરી. આ રીતના બધી ખાવા પીવાનું કઈ રીતના બને છે, કઈ રીતના બધી ભોજન પ્રસાદીની વ્યવસ્થા છે, કઈ રીતના બને છે મોટા મોટા ટોપથી, તો એનો વીડિયો તમને બતાવું.
તો અહીંયા બિસ્લેરીનું પાણી, કોઈને ઓલું સાદું પાણી ના ફાવતું હોય તો જેટલું પાણી પીવું હોય એટલું બિસ્લેરીનું પાણી તમે પી શકો છો. તો અહીંયા આખે આખો મોટો હોલ છે જ્યાં કોરો માલ છે જમવા માટેનો, પ્રસાદી માટેનો. એ આખે આખો હોલ અહીંયા રાખ બધી માલ ભરેલો છે અહીંયા. તો આ મોટી મોટી ક્રેનો છે, ક્રેનથી બધી માલ જમવાની વ્યવસ્થા બધી લઈ જવાય છે કાઉન્ટર ઉપર. તો આવી રીતે બધે અલગ અલગ કાઉન્ટરમાં આમાં ભરી અને બધી માલ લઈ જાય છે. તો આવી રીતે બધી રસોડાનો કાર્યક્રમ છે. આમાં સાંજના માટેનું શાક બને છે. અલગ અલગ બધા ટોપમાં અલગ અલગ વસ્તુઓ છે બધી. બધી દેશી ચૂલા ઉપર જ બને છે, બધી દેશી ચૂલો અને બધી બર્તનથી જ બને છે. ગેસનો ક્યાંય અત્યારે ઉપયોગ થતો નથી આમાં. બધી ચૂલું જ છે, બધી ચારેક વાર ચૂલથી જ બને છે, દેશી બર્તનથી બને છે. તો મિત્રો આ રીતના વ્યવસ્થા છે, બહુ મસ્ત એકલા રીતે છે, મહાભવ્ય રસોડું આ રીતના કાર્યક્રમ બધો કરેલો છે. અને બધું કાયદેસર ઓરિજિનલ, ગેસનો કંઈ એમાં ઉપયોગ થતો નથી. બધું લાકડાથી અને ચૂલથી એ રીતના ખાડા ગોરી અને ચૂલ બનાવવામાં આવી છે. એ રીતના બહુ મસ્ત જમવાનું ભોજન પકાવે છે પ્રસાદી. તો આ બધી નાની નાની તમને ઝૂંપડી દેખાય છે, એ ભાવિ ભક્તોને રહેવા માટેની ઝૂંપડી છે. કારણ કે કોઈ ભક્તો હોય અથવા કોઈ ભાવ હોય, સાધુ હોય, સાધુ મહારાજ, તો બધાને રહેવા માટે બહુ મસ્ત આ રીતના ઝૂંપડીમાં આયોજન કરેલું છે. અલગ અલગ પ્રકારની અલગ અલગ વિભાગમાં વિભાગમાં ઘણી બધી ઝૂંપડીઓ છે. આમ નામ જોઈએ તો તાણ વગરની અલગ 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 જ્યાં તમારે બેસવું હોય અંદર ગાદલા પણ મળી જાય. ઓઢવાનું નહીં મારે, કારણ કે ઓઢવાનું તમારે સાથે લઈને આવવું પડશે. બીજું બધું અલગ અલગ વિભાગ બહુ મસ્ત ઝૂંપડી છે. અને આગળ છે આનંદ મેળો, ત્યાં તમે ફજીર ફાળકા જોઈ શકો છો. ચાલો એનો પણ આપણે લાભ લઈએ. તો મિત્રો તમે જોઈ શકો છો આમાં માળા અંદર અંદર બધામાં અલગ અલગ રહે છે બધી ઝૂંપડીઓમાં. ઝૂંપડી બહુ મસ્ત બનાવેલી છે. આમ નામ તમારે જ્યાં સુધી નજર જાય ને ત્યાં સુધી નકરી શું ઝૂંપડી જ છે, નકરી ઝૂંપડી જ છે. અહીંયા બધી નાની નાની લગાવીને વેપાર ચાલુ છે બધાયનો. એટલે ઠેલા વેચવાવાળા છે બધે, આનંદ મેળો છે. મોસ્ટ ઓફલી આ બધા હિન્દી જ છે, બહારના જ છે, Gujarat ના તો ઓછા, વધુ પડતા બહારના હિન્દી જ છે બધા ભાવિ ભક્તો. હલો આપણે મેળો છે તો મેળાનો આપણે લાભ લઈએ. અલગ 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 વિભાગમાં બધી નાની મોટી ઝૂંપડીઓ છે, બધી એક સરખી જ છે એમ તો.
प्रतीक हो जाएंगे।
તો આમ પણ ઘણી બધી ઝૂંપડીઓ છે ને એમાંથી બધી ભક્તો આવે છે. ને અહીંયા ફાયર બ્રિગેડનું પાણી ઓલવવા માટેનું રાખેલું છે, કારણ કે ખબર નહીં આગ બાગ લાગી જાય તો એના માટેનું પણ રાખેલું છે. આ બાજુ બધી ટોયલેટની વ્યવસ્થા આવું છે, ભાઈઓ અને બહેનોમાં તો અલગ અલગ બનાવેલી છે આ રીતના બધી. અહીંયા બધી વોશરૂમને અલગ અલગ વિભાગ રાખેલો છે. ને સામે છે સગડોળ, જે આનંદ મેળો નાનો હમતો ચાલુ છે. ટૂંકમાં એમ કે કોઈ ઘટે જ નહીં, બધું એકારે જ છે, મોજ મસ્તી મનોરંજન. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા આનંદ મેળો ચાલુ થઈ ગયો છે ને આગળ પણ ઘણું બધું છે, દુકાનો છે, લારીઓ છે અલગ અલગ બધું. ચાલો જોઈએ એ બાજુ. તો આ રીતના બધું મેળાનું આયોજન કરેલો છે મિત્રો. ખાવું પીવું બધું બહુ મસ્ત મેળો જ છે તમે એક જાતનો. તો આવી રીત બહુ મસ્તીની લારીઓ છે, દુકાનો છે, બહુ મસ્ત વસ્તુ મળે. આ રાધેશ્યામના ગોલાવાળા તો બધે પૂગી જવાય.
એટલે રાધેશ્યામ જેમાં કાચી કેરી, ચોકલેટ, વેનીલા અને માવા મલાઈથી ભરપૂર આઈસ્ક્રીમ ગોલા.
એટલે રાધેશ્યામ હાઈસ્કૂલ.
અને હા, બેસવાની સુંદર વ્યવસ્થા સાથે ખાઓ.
તો dwarka ના આંગણે આવો મસ્ત પ્રોગ્રામ ચાલી રહ્યો છે, તો તમારે બધાને આવવું હોય તો આવી શકો છો. Dwarka નાગેશ્વર રોડ બહુ હાઈ ક્લાસ પ્રોગ્રામ છે ને કલયુગમાં આવો પ્રોગ્રામ ક્યારેક ક્યારેક જોવા મળે ભાઈ. તો ભાવિ ભક્તો, હવે વિડીયો લાંબો થઈ જશે, તો હર હર મહાદેવ, જય dwarkadhish, જય ભોળાનાથ. વિડીયો અહીં રાખીએ ભાઈઓ તથા બહેનો.